નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અયોધ્યામાં ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વડોદરામાં કાલાઘોડા પાસે આવેલા રામજી મંદિરમાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. અયોધ્યામાં ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વડોદરામાં ભક્તોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. કાલાઘોડા પાસે આવેલા રામજી મંદિરમાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને ધન્યતા અનુભવી હતી. સાથે સાથે મહારાજ દ્વારા ભક્તોને તિલક કરવામાં આવ્યા હતા. સમગ્ર મંદિર શ્રી રામના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું.
આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે રામ મંદિર અયોધ્યામાં, જે હમણાં જવા જવા થવાનું છે સાડા બાર વાગે. એના લીધે વડોદરાના આખું માહોલ રામમય થઈ ગયું છે. આખું કેસરિયા, તમે ગમે ત્યાં વડોદરામાં જાઓ, રામ મંદિર શું, બધી રોડ જો, બધી બાજુ કેસરિયા માહોલ છે. રામ ભક્તો વડોદરામાં રોડ પર આવી ગયા છે. બધા રામ મંદિરો ફૂલ છે. અત્યારે બધાને રામમય માહોલમાં જે મજા આવી રહી છે, જે રામમય આ રામ અયોધ્યા રામ મંદિર જે બની રહ્યું છે, બની ગયું છે, આજે પ્રાણ પ્રતિષ્ઠા છે, એના માટે બધા ખુશીનો જે લાગણી છે બધાની એ બહાર વ્યક્ત કરીને બધા આવી ગયા છે.
આજે જે અમારા ધર્મયાત્રા મહાસંઘ તરફથી અમે આજે સબરીના બોરનું વિસ્તરણ રાખ્યું છે, એમાં તમે જોઈ રહ્યા છો અમારા ધર્મયાત્રા મહાસંઘ અને અમે તો એટલા બધા આનંદમય અને ધર્મમય અને કેસરિયામય થઈ ગયા છીએ કે જાણે રામજી ભગવાન અમારા ઘર આગળ અમારી પાસે જ ઊભા હોય એવો અમે અનુભવ કરી રહ્યા છીએ. એની સાથે સાથે તમે આ કુમારિકાઓ છોકરીઓ જોઈ રહ્યા છો, એ પણ કેસરીઓ વેશ ધારણ કરીને આવી છે. આજે નાના બાળકના હાથમાં પણ રામજી ભગવાનનો ધ્વજ છે. તમે વિચાર કરી શકો કે પાંચસો વર્ષ પછી આવી દિવાળી આપણા ભારત દેશમાં આવી છે, એના માટે તો આપણા અહોભાગ્ય છીએ. એની સાથે દરેકના મોઢામાં જય શ્રી રામ, જય શ્રી રામના એક રામધૂન તમે સાંભળી રહ્યા છો, એવો નાદ થઈ રહ્યો છે. બીજી વસ્તુ કે આજે વડોદરા શહેર તો ઠીક, આખો ગુજરાત તો ઠીક, પણ આખા ભારતમયમાં કેસરીયો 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 છે. જય શ્રી રામ, જય શ્રી રામ. આ અહોભાગ્ય છે આપણા ભારત દેશવાસીઓને કે આપણે ભારતમય છીએ, આપણે રામમય થઈ ગયા છીએ. એની સાથે હું જય શ્રી રામની ઘોષણા કરું. જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હા, બહુ જ ખુશી છે. અમે અમને આ સૌભાગ્ય માનીએ છીએ કે અમે આનું વિટનેસ છીએ, એટલે અમને બહુ ખુશી થાય છે કે અમે આ રામ ભૂમિના ત્યાં તો નથી, અમે અયોધ્યામાં તો નથી, પણ અહીંયા રહીને અમારું ભાગ ત્યાં રાખીએ છીએ. જય શ્રી રામ.
અમે બસ એટલું કહેવા માંગીએ છીએ, જે અમારો પાંચસો વર્ષનો જે ઇંતજાર હતો એ આજે પૂરો થયો છે અને આખું વર્લ્ડ રામ ભગવાનના સ્વાગતમાં રામમય બની ગયું છે અને અમે એમનો હિસ્સો બન્યા છે. અમે એમના માટે બહુ જ ગર્વ મહેસૂસ કરીએ છીએ અને અમારી જે ધર્મયાત્રા મહાસંઘ તરફથી અમે જે આ આયોજન કર્યું છે શબરીના બોરનો પ્રસાદી વહેંચવાનું, અને અમે એમનો હિસ્સો બન્યા છે, તો અમને બહુ જ ગર્વ મહેસૂસ થાય છે. જય શ્રી રામ.
જય શ્રી રામ, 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 જય શ્રી રામ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.